જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું બજારની લારી પર મળતા પાણીપુરીના પાણી કરતાં પણ ટેસ્ટમાં બેસ્ટ અને હેલ્ધી તીખું અને મીઠું પાણી. તીખું પાણી આપણે કોથમરી અને પુદીનાનું બનાવીશું અને જ્યારે મીઠું પાણી બનાવવા માટે આપણે ખજૂર અને આમલીનો ઉપયોગ કરવાનો છે. આ ખાટું પાણી ટેસ્ટમાં ખાટું મીઠું હોવાથી બાળકોને પણ ખૂબ જ પસંદ પડે છે. તો સૌથી પહેલાં આપણે બનાવીશું પુદીનાનું તીખું પાણી. તીખું પાણી બનાવવા માટે મેં એક મિક્સર જારમાં પુદીનાના પાન લઈ લીધા છે અને આપણે તેમાં હવે કોથમરી એડ કરીશું. કોથમરી એડ કર્યા બાદ આપણે તેમાં લીલા મરચાં, હિંગ, 10થી 12 લસણની કળી, આખું જીરું અને બધા મસાલા બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ એડ કરવાની છે. અને આ પાણીને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે એમાં આપણે અડધું લીંબુ એડ કરવાનું છે. ત્યારબાદ આપણે મિક્સર જારમાં આવી રીતે એની પેસ્ટ બનાવી લેવાની છે. આ પેસ્ટ બન્યા બાદ આપણે તેને એક બાઉલમાં કાઢી અને તેમાં પાણી 2 ગ્લાસ એડ કરી દેવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેને મિક્સ કર્યા બાદ આપણે તેમાં પાણીપુરીનો મસાલો એડ કરવાનો છે. જો પાણીપુરીનો મસાલો ન હોય તો તમે તેમાં જલજીરા પણ એડ કરી શકો છો, જેથી પાણીનો ટેસ્ટ બજાર કરતાં પણ સારો આવશે. હવે આ પાણીમાં આપણે અત્યારે બરફ પણ નથી એડ કરવાનો અને ગાળવાનું પણ નથી. અત્યારે આ પાણી આપણે આમનામ ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દેવાનું છે. હવે આપણે બનાવીશું ખજૂર આમલીનું પાણી. એના માટે એક બાઉલમાં આપણે ગરમ પાણી કરી લઈશું. તેમાં આપણે આમલી એડ કરી દઈશું અને આમલી એડ કર્યા બાદ આપણે ગળપણ માટે તેમાં ગોળ એડ કરીશું. હવે આને થોડીક વાર માટે મિક્સ કરી અને અડધી કલાક માટે રેસ્ટ આપી દઈશું. જ્યારે આપણે આમલી એકદમ પોચી થઈ જાય પલળીને, ત્યારે એને મિક્સર જારમાં આવી રીતે લઈ અને તેની પણ પેસ્ટ બનાવવાની છે. હવે આપણે આની પેસ્ટ બનાવીશું. છે તમે આ પાણી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને આપણે આમાં જીરું એડ કરવાનું છે. જીરું એડ કર્યા બાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આ પાણીમાં તીખાશ માટે આપણે લીલા મરચાં એડ નથી કરવાના, પણ આપણે મરચાંનો પાવડરનો ઉપયોગ કરીશું, જેથી આ પાણીમાં તીખાશ પણ આવે અને પાણીનો કલર પણ સરસ આવે. હવે તેમાં અડધી ચમચી મરચું એડ કર્યા બાદ આપણે આની પેસ્ટ બનાવી લેવાની છે. હવે આ રીતની પેસ્ટ બની જાય ત્યારબાદ આપણે આ પાણીને પણ એક બાઉલમાં ગાળી લેવાનું છે અને તેને આવી રીતે આમ ગાળ્યા પછી તેમાં પણ 1થી 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી અને આ પાણીને પણ આપણે ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દેવાનું છે. આપણે એકેય પાણીમાં બરફ એડ કરવાનું નથી. બરફ એડ કરશું તો ટેસ્ટ ખરાબ થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણી ટેસ્ટમાં બેસ્ટ અને બજારમાં મળતી પાણીપુરીના પાણીપુરી કરતાં પણ મસ્ત પૂરી બનીને ઘરે તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે એકવાર ચોક્કસ તમે ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.